નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. અંજાર તાલુકાના ભીમાસર ગામે શ્રી રામનવમીના ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રામનવમીની શોભાયાત્રામાં આશીર્વચન પૂજ્ય શ્રી યોગી દેવનાથ બાપુ એકલધામ ભરૂડિયા અને પૂજ્ય શ્રી ભરતદાદા ગુરુજી દેવજી દાદા ભારાપર જાગીર, મુખ્ય મહેમાન યાદવ મહાસભા ગુજરાત પ્રદેશના પ્રમુખ, આહિર કન્યા વિદ્યાલય ભુજોડીના પ્રમુખ, ઉદ્યોગપતિ દાનવીરદાતા માન્ય શ્રી બાબુભાઈ હુંબલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી માન્ય શ્રી વી કે હુંબલ રહ્યા હતા. શ્રી રામ જન્મોત્સવ શોભાયાત્રા આકાશમાં કેસરી ફુગાઓની છોડો છોડી, ધર્મધજાઓ લહેરાવી, જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે પરમ પૂજ્ય શ્રી યોગી દેવનાથ એકલધામ બરોડિયા, શ્રી બાબુભાઈ બી હુંબલ, બીએન આહિર, બાબુભાઈ વેલજીભાઈ ડાંગર, બાબુભાઈ ધમાભાઈ ડાંગર, બાબુભાઈ વેલજીભાઈ હુંબલ, ધમાભાઈ સામતભાઈ ડાંગર, ગોવિંદભાઈ ગોગરા, મંદિરના પૂજારી શ્રી અને ગામના આગેવાનો દ્વારા પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી રામ મંદિર લાઇટ ડેકોરેશન, ફુલારથી સુંદર સુશોભિત કરવામાં આવ્યું હતું. 1.5 કિલોમીટરની રથયાત્રામાં શરબત પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા શંભુભાઈ એન ગોગરા, દેવજીભાઈ ડાંગર, ભરતભાઈ ઝરુ, હરિભાઈ ડાંગર, જગદીશભાઈ ડાંગર, દેવદાનભાઈ ઝરુ, વિનોદભાઈ હેઠવાડિયા, મુરલીધર ગ્રુપના સૌ સદસ્યોને ગામના સૌ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ તન, મન અને ધનથી સહયોગ પ્રાપ્ત થયો હતો. માતાઓ બહેનોની પણ મોટી સંખ્યામાં હાજરી હતી એવું અંજાર તાલુકા ભાજપ પ્રમુખ શ્રી બીએન આહિરની યાદીમાં જણાવ્યું છે. સ્ટોરી ભરત ઠાકોર, Abhi crime News.